ચલો ગાઈઝ, તો દિવાળીની અમારે ફાઇનલી જો આ બધી ખરીદી થઈ ગઈ છે. આ તો દિવાળી તો મોંઘી પડે છે હજી, ફટાકડા ને હા મીઠાઈ બીઠાઈ બધું બાકી છે.
ટેટા તો બાકી છે, મીઠાઈ તો બાકી છે.
આ તો ખાલી ટેલર હતું, પિક્ચર તો બાકી છે ગાઈઝ.
ટેલર હતું.
તો ગાઈઝ જય માતાજી બધાને, ગુડ ઇવનિંગ. અને આજના નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું ગાઈઝ. અને ફાઇનલી ગાઈઝ ઇવનિંગમાં છ વાગી ગયા છે, પાછળ સુરત દાદા એકદમ નીચે જતા રહ્યા છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ગાઈઝ બ્લોગ લેટ સ્ટાર્ટ કરવાનું કારણ એ જ હતું કે આપણે સવારે આપણી સાસરીમાં ગયા હતા, થોડું કામ હતું માતાજીનું, તો આપણે ગયા હતા. તો વ્લોગ શૂટ કરવાનો મેળ નહોતો આવ્યો, કારણ કે ગાઈઝ છે ને બહુ ઉતાવળમાં જવાનું થયું હતું, અચાનક જવાનું થયું હતું, રાત્રે અચાનક ફોન આવ્યો, સવારમાં જવાનું થયું. બીજી વાત કરું તો ગાઈઝ એના પછી આપણે પપ્પાને બધા ગયા હતા વડનગર, કારણ કે ગાઈઝ છે ને આપણે કાલ સવારે એટલે આવતીકાલે જવાનું છે આપણે બેનના શ્રીમંતની અંદર, અમારા મોટા બેનનું શ્રીમંત રાખેલું છે, તો આપણે જવાનું છે ત્યાં. તો એ તો બ્લોગ આવી જ જશે. પણ ફાઇનલી ગાઈઝ આજે એની તૈયારીમાં હતા અને ગૌતમભાઈનો કપડો લીધો, અને કારણ કે જવાનું છે એક બાજુ દ્વારકાના પ્રવાસમાં, તો ગૌતમભાઈ, મનીષા બોન, અમારો મોટો બોન પણ જવાનો છે અને પપ્પા, અમારા ઘરમાંથી લગભગ ચાર જણો જવાનો છે ગાઈઝ. તો એની તૈયારીઓ ચાલતી હતી, તો બ્લોગ શૂટ કરવાનું મેળ જ નહીં આવ્યો, કારણ કે બહુ ફાસ્ટેડ હતું અને આપણો ટાઈમનો ઇસ્યુ હતું, એટલા માટે આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો. તો ગાઈઝ અત્યારના બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ઇવનિંગમાં, તો ચલો જઈએ નીચે અને આજે વડનગરથી શું લાયા, ગૌતમનો કપડો કેવો લાયા કેવો નહીં, બધું તમને બ્લોગમાં બતાવીએ. તો ચલો નીચે જઈએ અને પટુ એમનો તને મુલાકાત કરાવીએ. તો ગાઈઝ જો પટુ આવી જશે અને પટુ ગુડ ઇવનિંગ, જય માતાજી.
ગુડ ઇવનિંગ, જય માતાજી.
બોલો શું કર્યું?
કોઈ ના, બે ફોટનો સારી હતી, બપોરે હવારમાં થોડી લેવામાં આવી હતી, કોઈ નાખ્યું નતું, જતા રે લીધી માપનું હતું બે ફોટો
હમ હમ એટલે સવારે આપણે વહેલા જવાનું થયું ને અચાનક.
એક જ તો
અને ગાઈઝ હું કહી દઉં આખો બ્લોગ શૂટિંગ કરવાનો મેળ નહોતો આવ્યો, કારણ કે બહુ ઉતાવળમાં જવાનું થયું એવું બધું
ત્યાં તો આખો દાડો ફરી ગયો, હું વ્લોગ બનાવ્યો, ગાય ગા વધી હોય વધી હોય વધી બે હવા કૂટવા છે દીધું આખી.
એવું. અને કેવું લાગ્યું કે હેડો આજે આજે
કેમ ચૂલા જીલો
આજે અમે વડનગર ગયા હતા ગૌતમને બધા, બરાબર.
તે તમારે તમારે તે વડનગર જેમ જ્યારે એમ કહો તે ફ્રેશ થવા ગયા હતા.
એ તો છે, એ તો જાણે સલૂનમાં તો જ્યાં જ હતા, તો આગળ પ્રવાસમાં જવાનું છે, તો કપડો લાવ્યા છે આપણે.
ગૌતમ હમ
તો આજે તો વ્લોગમાં કેવું છે કે ઇવનિંગ ટાઈમમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સોજે, બરાબર. ખાસ કોઈ વ્લોગમાં હોય નહીં, તો આપણા ગાઈઝોને બતાવીએ કે શું લાયા શું નહીં લાયા એમ કહેતો હતો, તો બતાવી દેવું.
બતાવી દે.
ચલો તાન ગાઈઝોને કહો.
આમ જઈને ઠેલી બેલી લે હું લાયા છું, હું જોઉં પછી બતાવું.
હમ બતાવીએ. એવું હજી જોયો નહીં?
પેલા હું જોઉં એટલે ગુડ્ડી રહેતી જ નથી.
હા,
એક વાગ્યાનું રોવાનું ચાલ્યું છે ને તે હાલ ઉજી રોવો છે.
એવું હતું એમ.
મતીન ખોલી કે મારે હેતમ જવું છે, હું હેતમ અડધો કલાક રમાડી આવી.
એવું એમ, અમે નતા ઘેર એટલે ખરી ખબર હોય એમાં.
આમ જબ્બર રોઈ છે, હું કંટાળો લાવી દીધું આજ તો.
ફોન આવ્યો તો મનીષાબેનનો અમારે, તે કહેતો તો ખરો કે ગુડ્ડી રોવો હશે.
જબ્બર રોતી હતી.
ચલો તાન ગાઈઝ જઈએ આપણે અને ગૌતમભાઈનો કપડો બતાવીએ. હો હો લાયા બરોબર.
દરવાજો ખોલવો પડશે.
તો ગાઈઝ જો હવે તો દરવાજો બંધ છે, પટો એન્ટ્રી કરશે, જોજો ખાલી હો, અલગ જ એન્ટ્રી આવશે. જો સર એન્ટ્રી થઈ જઈ ઘરમાં. પેલા રૂમમાં મૂક્યું ઓફિસવાળા. એ ગુડુને ચાય નહીં પીધો
ગુડ્ડુને ચા નહીં પીધો એવું રોઈ.
એવું? હવે ગાય જો અમારે આ બધું વસ્તુ આવી ગઈ છે દિવાળીનું. આમ તો દિવાળી જ ગણાય કે દિવાળી કે.
દિવાળી જ ગણાય કે આ હું વિચાર કરું કે હા, ટી શર્ટ
ગાઈઝ ગૌતમભાઈનો નવો ચપ્પલ જો ગાઈઝ, આ ટી શર્ટ છે ગૌતમભાઈને,
બે ટી શર્ટ
બે ટી શર્ટ, બે ચડ્ડા, પછી એક જો લુગડો.
હમ Jeans pant.
હમ એમ કે તે ફરવા જોઈએ એટલે એમ પહેરતા ફાવે એમ આવું બધું, અને ઘેરે પછી પહેરતા ફાવે એમ.
હા, પેન્ટ શર્ટ એવું છે.
જો આ હા પેન્ટ શર્ટ.
અરે પેન્ટ શર્ટ.
ગાઈઝ કોમેન્ટ કરજો જેવો છે.
હા હા,
જો શર્ટ અને પેન્ટ
એના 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 ચારે પેન્ટ બટન વાળું
બરોબર, બટનવાળું હશે, એ બટનવાળું.
આવી હાડીઓ કેટલી છે?
હમ આ ગાઈઝ અમારે ચાર હાડી લીધી આપણે દિવાળીનું આવી જ ગયું કે બધું.
હા, જ્યારે પેલા જે
પેલો તાર બુન આવવાની છે, પછી મારા મમ્માની સોડી આવવાની છે એક, બરોબર. એટલે બધું થઈ ગયું ને ના?
હમ
ગાઈઝ કેવો લાગે છે કોમેન્ટ કરજો. અમારે વડનગરની સાડી છે સહયોગની હો, સહયોગ તો ફેમસ છે અમારે.
સહયોગ છે, સહયોગ.
હારે ને થેલી સહયોગ, સહયોગ. આ ચાર છે, એમાં પાછી એક તમારી છે, જે પાસ કર્યું એ કરી લેજો.
એવું
તારે જે ચોઈસ કરવાની છે તેમાં.
મને તો આર્યો કલર ગમતો હતો, પણ અરે હમણાં જ મારા ભાભીને લાવ્યો હતો. મને તો આર્યો જ કલર ગમ્યો હતો, પણ પેલો લાવ્યો છે રે,
હા બરોબર, એટલે ડબલ કરીને કોઈ મતલબ નહીં ને.
પણ મને તો આર્યો જ ગમે છે.
બ્લુ
પણ થયું છે જેવું કે પેલે હમણાં લાવ્યો છે રે આવો જ નહીં,
એવું ઓહો આવો જ છે તે વાંધો નહીં. ચાર તો શું
પણ મને બીજા કલર નહીં ગમતા.
ચાન ચેક કરે.
મને આ જોઈને જ કહો કલર જ નહીં ગમતા, મને બીજા કલર નહીં ગમતા, મને આર્યો કલર જ.
હા તે એ રાખી લે,
પણ થાય છે કે મારે સેમ નહીં થઈ જાય પેલા જેવું, પણ પેલા લાલ બોર્ડર નહીં
તે શું હોય થોડો અલગ જ હોય તો એક જેવો તો ના જ હોય, સેમ તો ના જ હોય.
ના, એટલે પટ્ટી વાળો.
એવું
હમ સારું આવું છે
કાપડ જો
કાપડ તો સારું છે, પણ બ્લાઉઝ હશે આવું હશે ને.
એવો જ છે.
ગુડ્ડી મને સલ્લો વાપરતી હતી, લઈને બેઠી ને રે કે મારે તમે જવું છે.
હમ
બધું આવી ગયું તા
બધું આવી ગયું.
ખાલી છે ને બધા બોલે સિલ્વર નહીં, બધા બોલે બોલે ને ઓઢાડવાના જ બાકી છે.
સીલવાનો છે. હા, તે જે તો વ્યવહાર થતો હોય તો કરવું જ પડે.
બસ કહું છું, દિવાળી આ પહેલી દિવાળી વાળાના.
હમ ફાઇનલ નહીં રહી.
હા,
મને બેઠો આમાં ખોલ્યા પછી વધારે બેઠો એમ. મોય અંદર તો ખબર નથી પડતી.
એવું
હમ ગાઈઝ, વડનગરની સાડી સારી કે સુરતની સારી, કોમેન્ટ કરો.
એવું
આમાં તો વડનગરની, પણ આગળથી ખબર નહીં સુરતથી આવતું હોય.
એ તો ઈવન જોવાનું, એ ચોથી લાવતા હોય.
ટીલડીવાળા આયા,
ટીલડી વાળા આવે છે, ટીલડી જોઈ હતી.
ભાડે વગર ટીલડી કહી દીધી. ચલો ગાઈઝ, તો દિવાળીની અમારે ફાઇનલી જો આ બધી ખરીદી થઈ ગઈ છે. આ તો દિવાળી તો મોંઘી પડે છે હજી, ફટાકડા, હા, મીઠાઈ બીઠાઈ બધું બાકી છે.
તેરા તો બાકી છે, મીઠાઈ તો બાકી છે,
આ તો ખાલી ટેલર હતું, પિક્ચર તો બાકી હે ગાઈઝ.
ટેલર હતું.
તો ચલો મિલતે હૈ ગાઈઝ નયે વ્લોગ મેં.
હવે કાલ જવાનું છે, કાલ જવાનું છે ને એના લીધે બધું આવી ગયું હાલ તો.
બધાને જય માતાજી. કાલ જવાનું છે ને બુનના ઘેર શ્રીમતમાં, એટલે હા.
હા, એટલે એના લીધે બધું આવી ગયું, કાલે હાલ બધું હાલ ના આવત જે દિવાળી ઢોકળા.
ચલો ગાઈઝ, તો આજના બ્લોગ એન્ડ કરીએ છીએ, બરોબર? ચલો, જય માતાજી.